કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા આજની વિધાનસભાની બેઠકમાં સ્માર્ટ વીજ મીટરના પ્રશ્નોના જવાબ અંગે રાજ્ય સરકારના જવાબ સામે આક્ષેપ કરવામાં આવ્યો. કિરીટ પટેલે સ્માર્ટ મીટરના નામે સરકાર પોતાની ભૂલ છુપાવી રહ્યાનું જણાવ્યું. ધારાસભ્યએ મેડિકલ વિધેયક રજૂ કરવા સંદર્ભે માહિતી આપતા હોસ્પિટલ સ્ટાફ સહિત અનેક પ્રશ્નો અંગે ગૃહની ચર્ચા અંગે મીડિયાના માધ્યમથી પોતાનો પક્ષ સ્પષ્ટ કર્યો હતો અને દેશના અન્ય રાજ્યો મુજબ ગુજરાતમાં મહિલાઓને મોંઘવારી સામે સહાય, સસ્તા ગેસના બાટલા અંગે આક્ષેપો કર્યા હતા.
ગુજરાત વિધાનસભાની અંદર પસાર કરવામાં આવ્યો હતો. એના સુધારા વિધેયક બિલ લઈને આવ્યા હતા. એ બિલની અંદર મેં મારા વિચારો રજૂ કર્યા, સજેશન પણ મેં સૂચનો પણ આપ્યા છે. અને એની અંદર સૌથી મહત્ત્વની બાબત એ કે આ હોસ્પિટલનું રજિસ્ટ્રેશનની સાથે સાથે જે સ્ટાફની ભરતી કરવાની હોય એ ટ્રેન્ડ ભણેલો ગણેલો સ્ટાફ હોવો જોઈએ. મેં જે રજૂઆત કરી એ રજૂઆતનો હેતુ એ હતો કે જૂની હોસ્પિટલો હોય અને વર્ષોથી 25 કે 20 વર્ષથી એ હોસ્પિટલની અંદર લોકો કામ કરતા હોય, એ ગુજરાતીની અંદર કહેવત છે કે ભણેલા નહીં પણ પરંતુ ગણેલા, અનુભવના આધારે એ લોકો એટલા બધા ટ્રેન થઈ ગયા હોય છે કે ઘણીવાર ડૉક્ટરની ગેરહાજરીમાં પણ એ જાતે ઓપરેશન કરી દેતા હોય, એટલા સક્ષમ હોય છે. એટલે આ કાયદાની અમલની સાથે સાથે જો આવા લોકોને નોકરીમાંથી મુક્ત કે છૂટા કરી દેવામાં આવે તો એ લોકો બેકાર થઈ જશે, એમના પરિવારને પણ મોટું આર્થિક નુકસાન પડશે. એના માટે મેં રજૂઆત કરી છે કે જે આવા લોકો હોય એના માટે સરકારે કોઈ ટ્રેનિંગ કે કોઈ સર્ટિફિકેટ કોર્સ કે પ્રેક્ટિકલ પરીક્ષાના આધારે એમને એવું પ્રમાણપત્ર આપવું જોઈએ કે એ ત્યાં નોકરી એમની કાયમ રહે અને એમને રોજગારી મળી રહે.
કિરીટભાઈ, નોકરી કાયમ રહેવાની સામે દર્દીઓના આરોગ્ય સાથે, જીવના જોખમ સાથે આવા ઓપરેશન થાય એને યોગ્ય માનો છો?
મેં જે વાત કરી એ જે પેરામેડિકલ સ્ટાફ છે, નર્સિંગ હોય કે અન્ય લોકો, આટલા વર્ષથી ગુજરાતની અંદર તમે એક પણ હોસ્પિટલ એવી નહીં હોય ખાનગી હોસ્પિટલો કે એની અંદર વર્ષોથી બિન અનુભવી, બિન ભણેલા ગણેલા લોકો કર્મચારીઓ કામ ના કરતા હોય. માત્ર 5થી 10% એ કર્મચારીઓ એવા હશે કે જે ભણેલા ગણેલા હોય. રાજ્ય સરકારની અંદર પણ એક્સરે ટેકનિશિયન કે ફાર્માસિસ્ટ જે લોકો છે એ એક પણ મોટાભાગની ફાર્મસીની અંદર ક્વોલિફિકેશન ધરાવતા હોતા નથી. સરકાર એવું કહે છે કે આયુષના ડૉક્ટર હોય, બીએએમએસ હોય કે બીએમએસ હોય, એ એલોપેથીની પ્રેક્ટિસ ના કરી શકે. તો સરકારની ઘણા બધા રાજ્ય સરકારના સીએચસી અને પીએચસી સેન્ટરોની અંદર આયુષ ડૉક્ટરો છે, એમને મેડિકલ ઓફિસરનો હોદ્દો આપવામાં આવે છે, એ પણ અત્યારે લોકોને ઇન્જેક્શન આપે છે, દવાઓ આપે છે. એટલે જ્યાં જરૂરિયાત હોય, વર્ષોથી અનુભવી લોકો હોય, એ લોકોને જો કાઢી મૂકવામાં આવશે તો મને લાગે છે કે એ લોકો એ બેકાર બની જશે. એટલે એમના માટે કોઈ એવી સિસ્ટમ બનાવવામાં આવે કે સિસ્ટમની અંદરથી પસાર થાય તો જ એમને નોકરીમાં રાખવામાં આવે અને એમને રોજગારી મળી રહે. ગુજરાત વિધાનસભાની અંદર વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટર લગાવવા માટેનો જે પ્રશ્ન પૂછેલો હતો, એ પ્રશ્નની અંદર રાજ્ય સરકારે જવાબ આપ્યો છે કે આ મીટર લગાવવા ફરજિયાત છે, પરંતુ કયા નિયમના આધારે ફરજિયાત છે? અને જવાબની અંદર સ્પષ્ટ લખ્યું છે કે જૂના મીટરો, સાદા મીટરો અને સ્માર્ટ મીટરનું કામગીરી એક સમાન છે અને કોઈપણ વ્યક્તિએ માહિતી લેવી હોય તો એને સ્માર્ટ મીટરની અંદરના મોબાઈલની અંદર મળી જાય છે. આ જવાબ યોગ્ય એટલા માટે નથી કે આની અંદર કોઈ માહિતી લેવાની જ હોય નહીં. સાદું મીટર હોય કે સ્માર્ટ મીટર હોય, સાદા મીટરની અંદર પણ તમે કેટલા યુનિટ ભર્યા એ યુનિટ બતાવતા જ હોય છે અને યુનિટનો ભાવ પણ નક્કી હોય છે. એટલે મને લાગે છે કે જો સ્માર્ટ મીટર અને સાદા મીટરની કામગીરી સમાન હોત તો જે જે જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા ત્યાંના વીજ બિલ અને સાદા વીજ બિલની અંદર મોટો તફાવત હતો. જો લોકોની અંદર અસંતોષ ના હોત તો મને લાગે છે કે લોકોએ સ્માર્ટ મીટર લગાવવા દીધા હોત, વિરોધ ના કર્યો હોત. પરંતુ સ્માર્ટ મીટર લગાવવાના સાથે લોકો સાથે જે છેતરપિંડી થઈ રહી છે અને સરકારે કરોડો રૂપિયાના સ્માર્ટ મીટર કોઈપણ પ્રકારના આયોજન વિના ખરીદી લીધા છે, સ્ટોક કરી દીધો છે, એ સરકારની ભૂલ છે અને સરકારની ભૂલ એ સાચવવા માટે આ તંત્ર દ્વારા લોકોને સ્માર્ટ મીટર એ લગાવી દેવામાં આવે છે અને લોકોની સાથે આર્થિક રીતે છેતરપિંડી કરવામાં આવે છે. અમારા કોંગ્રેસ પક્ષના નેતાઓની લાગણી હતી કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટી બીજા રાજ્યોની અંદર ચૂંટણીઓ આવે, એ દિલ્હીની અંદર હોય કે પંજાબની અંદર હોય, ત્યારે 500 રૂપિયામાં ગેસનો બાટલો, સિલિન્ડર આપવાની વાતો કરે છે અને 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે જે રીતે બીજા રાજ્યોની અંદર સત્તા લેવા માટે વચનો આપી અને રેવડીઓ આપવામાં આવે છે, એ રીતે ગુજરાતની અંદર પણ ગુજરાતના લીધે જ્યારે તમે કેન્દ્ર સરકારની અંદર સત્તામાં આવ્યા હોય ત્યારે બીજા રાજ્યોના મહિલાઓને જે લાભ મળે છે એ લાભ ગુજરાતની મહિલાઓને પણ મળવો જોઈએ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.